નમસ્કાર મિત્રો, આજનો ટોપિક છે મિત્રો કે આજે હું તમને એક એવી ઔષધિ બતાવું. તો આજે હું તમને એક એવી ઔષધિ ઘરે બનાવતા શીખવાડું કે જેનું વર્ણન સુષુપ્ત સંહિતામાં સુષુપ્ત ઋષિએ કરેલું છે. તો જે લોકોને હાથ પગની અંદર દુખાવો થાય છે, ઢીંચણમાં દુખાવો થાય છે, કમરમાં દુખાવો થાય છે કે શરીરના કોઈપણ ભાગની અંદર દુખાવો થતો હોય તો એ તમામ પ્રકારના દુખાવાની અંદર અદ્ભુત પરિણામ આપે છે, રામબાણ ઈલાજ સાબિત થાય છે. તો એના માટે આપણે લેવાનું છે સરસવનું તેલ. જો સરસવનું તેલ ના હોય તો તલનું તેલ પણ તમે લઈ શકો છો. 250 ગ્રામ તેલ લેવાનું. જો લાકડાની ઘાણીનું શુદ્ધ તેલ મળે તો એ અતિ ઉત્તમ છે. તો આપણે તલનું તેલ અથવા સરસવનું તેલ ગમે તે એક તેલ 250 ગ્રામ લેવાનું. આ છે ધતુરાના બીજ. રોડ ઉપર ગમે તે જગ્યાએ તમને ધતુરો જોવા મળશે. તો આ રીતે એના પાન આવે છે અને એના ધતુરાના આ રીતે બીજ આવે છે. તો ધતુરાની અંદર તમે આ રીતે એને ઓળખી શકો છો. તો આ જ્યારે સુકાઈ જાય છે ત્યારે આ રીતે થઈ જાય છે. જે રીતે આપણે પાકી ગયેલું કારેલું હોય તો કારેલાની અંદર બીજ નીકળે એ રીતે આની અંદરથી બીજ નીકળે છે. જે કાંટાવાળા બીજ છે એ બીજનો જ આપણે ઉપયોગ કરવાનો છે. તો આવા 3 બીજ લેવાના, એને પાણીથી ધોઈ દેવાના, પછી ચપ્પાથી એને જે રીતે આપણે લીંબુ કાપીએ કે ટામેટું કાપીએ એ રીતે ધીમે રહીને કાપવાનું, એટલે એની અંદરથી બીજ નીકળશે. જે રીતે કારેલું પાકી ગયું હોય તો કારેલાની અંદરથી બીજ નીકળે એ રીતે આની અંદરથી બીજ નીકળશે. આવા 3 નંગ લઈ એના બીજ ભેગા કરવાના અને એના ટુકડા જે હોય એ ટુકડા પણ આપણે તેલની અંદર નાખવાના છે. એક કઢાઈ લેવાની, એની અંદર 250 ગ્રામ તલનું તેલ અથવા સરસવનું તેલ ગમે તે એક તેલ લેવાનું, એને ધીમા ગેસે ગરમ કરવા મૂકવાનું. પછી એની અંદર આના બીજ અને આના જે ટુકડા બધા હોય એ તેલની અંદર નાખી દેવાના. 10 મિનિટ સુધી ગેસ ચાલુ રાખવાનો, એટલે આના જે બીજ છે એનો કલર કાળો થઈ જશે અને આનો પણ કલર બદલાઈ જશે, એટલે આપણને ખબર પડી જશે કે તેલની અંદર તળાઈ ગઈ છે, એટલે કે શેકાઈ ગઈ છે. પછી ગેસ બંધ કરી અને આ બીજ કાઢી લેવાના, તેલને ગળી લેવાનું. પછી એ તેલને એક કાચની બોટલ હોય શીશી, એની અંદર ભરી રાખવાનું. રાત્રે ઢીંચણ ઉપર કે કમરમાં કે જે કંઈ જગ્યાએ દુખાવો થતો હોય એ જગ્યાએ આ તેલની, આનું જે તેલ છે એ તેલની ધીમા હાથે માલિશ કરવાની. આ રીતે તમે દરરોજ માલિશ કરશો તો જે લોકો કફ અને વાયુની પ્રકૃતિ છે એવા લોકોને જો વાયુના લીધે દુખાવો થતો છે તો એ તમારો દુખાવો છે ધીમે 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 દૂર થઈ જશે અને તમને ખૂબ રાહત મળશે. પણ હા મિત્રો, જે લોકો પિત્ત પ્રકૃતિના છે અથવા જે લોકોને એલર્જી છે, કોઈપણ વસ્તુની એલર્જી થાય છે, તો એવા લોકોએ આનો ઉપયોગ કરતાં પહેલાં આયુર્વેદિક નિષ્ણાત ડૉક્ટર કે વૈદ્યની સલાહ લેવી ખૂબ જરૂરી છે. કારણ કે આયુર્વેદ પ્રમાણે દરેક માણસના શરીરની પ્રકૃતિ અલગ અલગ હોય છે, એટલે કોઈક માણસને કદાચ આ તેલ લગાવવાથી એનું એલર્જી થઈ શકે છે, એટલે કે ચામડી લાલ લાલ થઈ શકે છે અથવા થોડી બળતરા થઈ શકે છે. તો એવા લોકોએ આનો ઉપયોગ કરવો નહીં અને જેમને પણ આનો ઉપયોગ કરવો હોય એ તમામ લોકોએ નિષ્ણાત આયુર્વેદિક ડૉક્ટર કે વૈદ્યની સલાહ લીધા પછી જ આનો ઉપયોગ કરવો. કારણ કે આયુર્વેદ પ્રમાણે દરેક માણસના શરીરની પ્રકૃતિ અલગ અલગ હોય છે, એટલે દરેકને આનું તેલ માફક આવે એવું જરૂરી નથી.
એટલે નિષ્ણાત વૈદ્ય કે ડૉક્ટરની સલાહ લીધા પછી જ આનો ઉપયોગ કરવા માટે વિનંતી. પરમપિતા પરમાત્મા આપ સર્વેને તંદુરસ્ત અને નિરોગી રાખે એવી હૃદયપૂર્વક મારી પ્રાર્થના. Thanks for watching my video. Thank you.